નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મિસિસ ઇન્ડિયાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિસિસ ઇન્ડિયાના રિકી ચકમાનું નિધન થયું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે રિકી ચકમાનું કેન્સરના કારણે નિધન થયું હોવાનું જાણવા મળ્યું છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે 22 ફેબ્રુઆરી અચાનક તેની તબિયત બગડી પડી હતી અને જે બાદ તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે મિત્રો, સારવાર દરમિયાન રિકી ચકમાનું નિધન થયું હતું. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે 2017માં રિકી ચકમાએ મિસિસ ઇન્ડિયા ખિતાબના વિજેતા થઈ હતી. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.